ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ ગોધાવીવાળાનો સેવા કેમ્પ પદયાત્રિકો માટે આશીર્વાદ સમાન. ભાદરવી પૂનમના પવિત્ર અવસર પર લાખો ભક્તો અંબાજી માતાની દર્શન યાત્રા પર નીકળે છે. આ યાત્રામાં રસ્તામાં પદયાત્રિકોને તાજગી, ભોજન અને આરામ મળે તે માટે અનેક સેવા કેમ્પો કાર્યરત છે. દાંતા તાલુકાના હરિવાવ ખાતે આવેલ અંબાજી સેવા કેમ્પ ગોધાવીવાળા છેલ્લા નવ વર્ષથી પદયાત્રિકોની સેવા ભાવનાનું જીવંત પ્રતીક છે. રજવાડી ખીચડીની અનોખી ઓળખ. ખંભાતી ચોખાથી બનતી વિશિષ્ટ ખીચડી ગરમ મસાલા અને સાથે તાજા લીલા શાકભાજીનો સંયોગ ખાસ સુગંધ અને સ્વાદથી ભરપૂર હોય છે. સાથે પીરસાતી રજવાડી ચા યાત્રાનો થાક ઉતારી તાજગી આપે છે. એક વૃદ્ધ ભક્ત કહે છે કે અમે વર્ષોથી અહીં આવીએ છીએ, આ ખીચડી ખાઈને જાણે મા અંબાના આશીર્વાદ મળી જાય છે. યુવા પદયાત્રિકોનો અવાજ રસ્તાની થકાવટ દૂર થાય છે અને ફરી આગળ વધવા ઉત્સાહ મળે છે.
જય અંબે મિત્રો, ભાદરવી પૂનમના મહામેળાને લઈને દર્શનાર્થીઓ માટે સેવા કેમ્પમાં અંબાજી સેવા કેમ્પ હરિવાવ જોડે આવેલો છે. છેલ્લા નવ વર્ષથી આ સેવા કેમ્પ આવેલો છે. આ સેવા કેમ્પની અંદર રજવાડી ખીચડી જે ખૂબ ફેમસ છે, અહીંયા જે ભાવિક ભક્તો આવે છે એ ત્યાં દર્શન કરી અને આ રજવાડી ખીચડીનો સ્વાદ લે છે. આપણી જોડે આ અંબિકા સેવા કેમ્પના જે સેવાભારતી વ્યક્તિ છે એવા પ્રદીપસિંહ પ્રદીપસિંહ જોડે આપણે વાત કરીશું. બાપુ, આ સેવા કેમ્પ કેટલા વર્ષથી ચાલે છે?
અમે બે હજાર સત્તરથી આ સેવા કેમ્પ ચલાવીએ છીએ. આજે અમારું આ સેવા કેમ્પને નવ વર્ષ થયા.
બાપુ, આમ કેટલા કેટલા શ્રદ્ધાળુઓ એ આ દર્શન આવે છે અને આ ખીચડીનો લાભ આવે છે?
અહીંયા આગળ લાખોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ આવે છે, પણ મારા ત્યાં જે છે એવરેજ રજવાડી ખીચડી અને રજવાડી ચાનો આશરે રોજના ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ હજાર લોકો જે છે આનો લાભ લે છે.
ખીચડીની વિશેષતા શું છે?
ખીચડી સાહેબ, અહીંયા આગળ રજવાડી ખીચડી તો ભાવિક ભક્તોએ બનાવી છે. ભાવિક ભક્તો જ એને રજવાડી ખીચડી કહે છે. એ રજવાડી ખીચડીની અંદર અમે સ્પેશિયલ ખંભાતીમાં જીરાસર ચોખા મંગાવીએ છીએ. ચોખા છે, દાળ છે, સિંગ તેલનો અમે યુઝ કરીએ છીએ અમે, અને ગરમ મસાલા બધા જે ખડા મસાલા આપણે કહીએ છીએ એનો બધો યુઝ કરીએ છીએ. અને બધી જ ટાઈપના અંદર વેજીટેબલ્સ બનાવી અને એની અમે અહીંયા આગળ બનાવીએ છીએ. અને ખાસ તો એની ખાસિયત એ છે કે વધારે રજવાડી અને વધારે મીઠાશ તો એની એ છે, કારણ કે માનો પ્રસાદ બને છે. એટલા માટે અહીં આગળ જે છે લોકોને અમારી રજવાડી ખીચડી અને રજવાડી ચા એ બંને જે છે ભાવિક ભક્તોના દિલમાં વસી ગઈ છે. જે લોકો દર વર્ષે અહીંયા આગળ આવે છે એમ કહે છે કે આપણે ત્યાં આગળ જઈને રજવાડી ખીચડી અને રજવાડી ચાનો આપણે લાવો લેવાનો છે. અને અહીંયા આગળ એ લોકો આ પ્રસાદ લઈ અને ખૂબ જ આનંદિત થઈ જાય છે, ખૂબ જ ખુશ થઈ જાય છે. અને અમે એમની ખુશી જોઈને અમે પણ ખૂબ જ ખુશ થઈએ છીએ કે અમને માતાજીએ એમની સેવા કરવા માટેનો ખૂબ જ સરસ લાવો આપ્યો છે. જય અંબે.
બાપુ, માઈ ભક્તો માટે આપ શું કહેવા માંગો છો? હજારો કિલોમીટરથી આ ચાલીને આવે છે, એમના માટે શું કહેવા?
આ અંબાજીનો જે મહામેળો છે એ ખરેખર જોવા જઈએ તો હવે તો મહામેળો મટીને એક કુંભ બની ગયો છે. જે આપણે આરતીની અંદર જે છે આપણે પંક્તિ આવે છે, પૂનમ એ કુંભ ભર્યો, એ કુંભ જે છે એ અહીંયા આગળ સાર્થક થાય છે ભાદરવી પૂનમના મેળાની અંદર, કે અહીંયા આગળ લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ આવે છે એ એક એક માં અંબા શક્તિના સ્વરૂપે અહીંયા આગળ ચાલતા આવે છે, કે જેમની અંદર માં અંબા વસેલા છે શક્તિ સ્વરૂપે, અને એમના દ્વાર સુધી એ એમને બોલાવે છે અને એમના દર્શન કરાવે છે અને એમની ઉપર ખૂબ જ આશીર્વાદ અને કૃપા વરસાવે છે. જય અંબે.
મિત્રો, આ હતા પ્રદીપસિંહ, જે ગોધાવી ગામના વતની છે અને અહીંયા છેલ્લા નવ વર્ષથી આ સેવા કેમ્પનું આયોજન કરે છે અને માઈ ભક્તોને ખૂબ સારી ક્વોલિટીની રજવાડી ખીચડીનો પ્રસાદ અ, આપે છે.
જય અંબે, જય અંબે, જય અંબે. દરેક પદયાત્રીઓ ભાઈ બહેનોને નમ્ર વિનંતી, માતાજીનો પ્રસાદ રજવાડી ખીચડી, રજવાડી ખીચડી ખીચડી ચા અંબિકા સેવા કેમ્પમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અને રસ્તાની અંદર હજારો કેમ્પો આવ્યા છે, પણ રજવાડી ખીચડીનો કેમ્પનું એક અનોખું મહત્વ છે.
કચરો કચરા પેટીમાં નાખો, જ્યાં ત્યાં કચરો ફેંકશો નહીં.
ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
ચા પીધા પછી.
મહિલા ભક્ત જણાવે છે કે આવો સ્વાદિષ્ટ પ્રસાદ અને સેવા બીજે ક્યાંય નથી. ગોધાવીવાળાનું નામ જ પૂરતું છે. સેવા કેમ્પના મુખ્ય સંચાલક પ્રદીપસિંહ બાપુ છેલ્લા નવ વર્ષથી આ પરંપરા જાળવી રાખી છે. તેમના માર્ગદર્શન હેઠળ દર વર્ષે હજારો પદયાત્રિકો આ સેવા કેમ્પમાં આવીને પ્રસાદ ગ્રહણ કરે છે. પ્રદીપસિંહ બાપુએ કહ્યું છે કે ભક્તોની સેવા કરવી એ જ અમારી સાચી ભક્તિ છે. જ્યારે ભક્તો પ્રસાદ ગ્રહણ કરીને સંતોષ અનુભવે છે ત્યારે અમને લાગે છે કે અમારી સેવા સફળ બની. આજના સમયમાં જ્યાં સ્વાર્થભર્યું જીવન જોવા મળે છે ત્યાં પ્રદીપસિંહ બાપુ અને તેમની ટીમનો આ નિષ્ઠાપૂર્વકનો સેવાભાવ સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, અંબાજી.